Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ બહુ જ મોજમાં છીએ. ગઈકાલે તો તમને બધાને બહુ મસ્ત રક્ષાબંધનમાં મને શું શું ગિફ્ટ આવેલી મેં તમને બધાને બતાવેલી, અને આજે તો આપણે જવાના છીએ આપણા સ્પેશિયલ બર્થડે બોય કે જેમની માટે ગિફ્ટો લેવાની છે. એક ગિફ્ટ, બે ગિફ્ટ નહીં, બહુ બધી ગિફ્ટ્સ, એટલે એ આજે લેવા જવાના છીએ ને જે જે કરશું એ તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ બતાવશું આખા દિવસમાં. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે શ્રી કૃષ્ણ રિલેટેડ, કે એ વ્યક્તિને તમે સમજાવી શકો કે જેને સમજ નથી પડતી, પણ એવા વ્યક્તિને તમે ક્યારેય નહીં સમજાવી શકો કે જેને સમજવું જ નથી. હવે એનું બહુ સરસ ઉદાહરણ કે જ્યારે પાંડવોની જીત થાય છે, કૌરવો હારી જાય છે, ત્યારે પાંડવો સિંહાસન લેવા જ્યારે હસ્તિનાપુર આવે છે ત્યારે ધૃતરાષ્ટ્ર એ ભીમને ગળે મળવાની ઈચ્છા જતાવે છે. એવે સમયે બધામાંથી શ્રી કૃષ્ણ એક જ જાણતા હતા કે આ ગળે મળવાનો જે સંબંધ છે ને એ પ્રેમનો નથી, એ ગુસ્સાનો સંબંધ છે અત્યારે. અને જ્યારે ભીમે આગળ કદમ કર્યા ધૃતરાષ્ટ્રને ગળે મળવા માટેના, ત્યારે શ્રી કૃષ્ણએ ધૃતરાષ્ટ્ર સામે ભીમને નહીં પણ ભીમ જેવા જ આકારની એક મૂર્તિને આગળ કરી અને ધૃતરાષ્ટ્ર એટલી જોરથી ગળે મળ્યા કે ભીમની જે મૂર્તિ હતી એ ન્યાય ન્યા જ ચૂર ચૂર થઈ ગઈ. જેમ મેં આગળ કીધું એ પ્રમાણે કે જેને સમજ નથી પડતી ને એને જ તમે સમજાવી શકો, બાકી જેને સમજવું જ નથી એને તમે લાખ પ્રયત્ન કરશો તો પણ એ વ્યક્તિ નહીં સમજી શકે, કારણ કે એને મનમાં કંઈક અલગ જ ધારેલું હોય છે. એવી જ રીતે જ્યારે અર્જુન અને ધૃતરાષ્ટ્ર અને શ્રી કૃષ્ણ, હવે જ્યારે શ્રી કૃષ્ણએ ગીતા સંભળાવીને ત્યારે ગીતા એ અર્જુને પણ સાંભળી અને ધૃતરાષ્ટ્રે પણ સાંભળી, અને બંનેએ એક જ સમયે ગીતા સાંભળી. ત્યારે શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે શરીર નાશવંત છે, ધર્મ શું છે અને આપણે એક કોઈ વસ્તુ ઉપર કંટ્રોલ નથી કરી શકતા. આ સાંભળી અને અર્જુન નિશ્ચિત થઈ ગયો અને ધૃતરાષ્ટ્ર ગભરાઈ ગયા, અને અર્જુન ગીતા સાંભળી ઊભા થઈ ગયા અને ધૃતરાષ્ટ્ર ગીતા સાંભળી પાણીમાં બેસી ગયા.
અર્જુન ને શ્રી કૃષ્ણમાં ભગવાન દેખાતા હતા અને ધૃતરાષ્ટ્રને શ્રી કૃષ્ણમાં એક ચાલાક અને કપટી માણસ દેખાતા હતા. એનું કારણ કારણ કે અર્જુન કોરી પાટી થઈને ગીતા સાંભળતો હતો અને જ્યારે ધૃતરાષ્ટ્ર છે એને પહેલેથી જ મગજમાં કંઈક વિચારી નક્કી કરી રાખેલું હતું. એને ગમે એટલું સમજાવો, કયો, સંભળાવો, પણ એના મનમાં તો એ જ છે જે એને નક્કી કરેલું છે, એને સમજવું જ નથી કાંઈ. એટલે કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ વાત હોય એ આપણે એક જ વાત બે વ્યક્તિને સંભળાવીએ, બેયના મંતવ્ય અલગ અલગ હશે. એટલે કે જેને જે સમજવું હોય એ રીતે એ વાતને સમજી શકે. એટલે આપણે ધારી નથી શકતા, આપણે નિશ્ચિત નથી કરી શકતા કે આપણે જે કહીએ છીએ વાત બધા જ લોકો એ વાતને એ જ રીતે સમજી શકે. આપણો કહેવાનો ભાવ ઘણીવાર એવું થઈ જતું હોય છે કે આપણો કહેવાનો ભાવ કંઈક અલગ હોય અને સામેવાળો વ્યક્તિ કંઈક અલગ સમજી જતું હોય. એટલે જ્યારે આપણે કોઈકને સાંભળીએ ને ત્યારે આપણા મગજની પાટી કોરી કરીને સાંભળવાનું. એટલે એ જે કહેવા માગે છે એ આપણે નિશ્ચિતપણે આપણે ધારી શકીએ મનમાં કે માણસ શું કહેવા માગે છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો અત્યારે અમારા બધાની મોર્નિંગ બહુ જબરદસ્ત થઈ ગઈ છે. તો ચાલો, મમ્મી અત્યારમાં મંદિરમાં પૂજા જ કરે છે, તો આપણે સૌથી પહેલાં મમ્મીને મળી લઈએ, ત્યાર પછી આપણે રેગ્યુલર રૂટીનનું કામ છે એ સ્ટાર્ટ કરીએ. અને ગઈકાલે હું ને મમ્મી મસ્ત વાઘો લેવા ગયેલા, તો આ ફર્સ્ટ ટાઈમ અમે લોકોએ ટ્રાય કર્યો છે. ચણિયા ચોળી વાઘો કહેવાય આને, એટલે ચોલી વાઘો.
ચોલી.
આ પેલા ચોલી આવી પહેરાવી દેવાના અને માથે આ મયુર પંખવાળું જે આ વાઘો છે એ બાંધવાનો, અને એમના મેચિંગનો મસ્ત મુકટ અને અહીંયા આપણે સિલ્વર હાર લઈ લીધો છે ભગવાન માટે. તો હર વખતે એવું થાય છે મમ્મી કે અત્યારે લઈને આઠમના દિવસે આવા અલગ વાઘા કાંઈક ટ્રાય કરીએ ને તો ભગવાનને ક્યારેક થઈ જાય ને ઘણી વાર ફિટ થાય.
ક્યારેક ફીટ થાય છે.
એટલે મમ્મી અત્યારે કહે કે અત્યારે આપણે ટ્રાય કરી લે, જોઈ કે આનાથી એક મોટી સાઈઝ જોતી હોય ને તો પછી આજે ગામમાં જવાના જ ને તો લઈ આવીએ,
હા, તો તો પછી શું છે, તરત ને તરત બદલાવાય જાય.
બદલાવાઈ જાય. ઓલો આઠમના દિવસે હવે નો થયું હોય ટાણે પહેરાવીએ અને તો પછી દુકાને બંધ હોય, એટલે ભગવાનને જૂના વસ્ત્ર પહેરાવાના રહે.
તો પછી પડ્યો રે. હા. હમ.
અહીંયા જો આ રીતના આપણે ચોલી વાઘા લીધા છે ભગવાન માટેના, કે પાછળ આખું મયુરપંખ મસ્ત થઈ જાય અને આ ચોલી આપણે અલગથી પહેરાવી દેવાના, તો બહુ મસ્ત લાગે છે વાઘો. અને એના મેચિંગનું જે આપણે લેવા છે મુકટ ને હાર ને એ બધું મમ્મી પહેરાવે ને જોઈએ આપણે. એ અહીંયા તમે જોઈ શકો છો કે ફર્સ્ટ ટાઈમ અમે લોકોએ આ ચોલી વાઘો ટ્રાય કરેલો અને બહુ મસ્ત ફિટિંગ એ આવી ગયું છે અને એકદમ મસ્ત લાગે છે. તમે બધા કોમેન્ટમાં કહેજો કે મુકટ, હાર અને વાઘો ભગવાનને કેવો લાગે છે, એકદમ મસ્ત અને મસ્ત થઈ ગયો કા મમ્મી?
હા, કેવા સરસ થઈ ગયું જો બધું.
બહુ મસ્ત લાગે છે.
મસ્ત લાગે શું.
એટલે આ આપણે અત્યારથી ટ્રાય કર્યું ને પહેરાવીને, એટલે
આ ઓલે વખતે શું થયું હતું, મારે કોરે કોરો પડ્યો રહ્યો પછી અને જૂનો પહેરાવવો પડ્યો.
તો જૂનો પહેરાવો પડ્યો આઠમના દિવસે.
હા, એટલે મેં કીધું આજે માપી જોઈ.
હા, નો થાય ને તો આજે તો ટ્રાય તો કરવું પડે ને.
ઓલા કેમ આપણે ડ્રેસ લઈ આવીને ટ્રાય તો કરવી પડે.
ટ્રાય ન કરી. જો સાદા વાઘા હોય ને મમ્મી તો થઈ જાય છે, પણ આ અલગ વાઘા હોય ને આવા પહેરાવાના અને બધું તો થોડુંક ચેક કરવા પડે એવું છે.
હા, તો હાલે. અલગ વાઘા હોય ને એટલે એને ચેક કરવા પડે. હમ.
સારું હાલો મમ્મી, હવે બીજું બધું કામ ઉપાડીએ.
હા તો હા, હવે કામ કરે.
હમણાં માંડવી પાકની તૈયારી, દૂધ પાક ને બધું ચાલુ કરવાનું છે.
હા, તે મેં કીધું પેલા ભગવાનના દીવાબત્તી કરી લઉં.
હા, એ ટ્રાય કરી લઈએ પછી બધું કરીએ.
આ વાઘા હાંજે લઈ આવ્યા છે, ટ્રાય કરી લઈ.
અને તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મગડી માંડવીના દાણા મમ્મી કાલે શેકતા હતા માંડવી પાક માટે, અને દાણા શેકાઈ ગયા છે, ફોફાઈ ઉતરી ગયા છે બધા, અને એકદમ મસ્ત ચોખ્ખા દાણા થઈ ગયા છે. તો વન બાય વન આના નાના નાના ઘાણવા લઈને આને પીસી નાખીએ અને ત્યાર પછી આપણે મસ્ત આપણે માંડવી પાકની તૈયારી છે એ શરૂ કરીએ. અહીંયા બધાનો ફેવરિટ અને ટેસ્ટમાં બેસ્ટ એવો શ્રાવણ માસમાં આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ એવો મસ્ત શુદ્ધ અને ચોખ્ખો માંડવી પાક આપણો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે આપણે આને ઢાળી લઈએ ચોકીમાં. ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મમ્મીના હાથનો સ્પેશિયલ શ્રાવણ માસમાં આપણે ખાઈ શકીએ એવો માંડવી પાક બનીને રેડી થઈ ગયો છે અને પીસીસ પણ પડી ગયા છે. તો આ તો મસ્ત ઓર્ડરમાં બધાને મોકલવાનો છે, કારણ કે શ્રાવણ મહિનો ચાલુ છે. તો ચાલો પીસીસ પડી ગયા છે, હવે થોડી વાર આને રેસ્ટ કરવા દઈએ આપણે અને ત્યાર પછી આપણા જે ફેમિલી મેમ્બરના પેકિંગ છે એ આપણે પતાવી લઈએ. અને અહીંયા ફાઇનલી આપણે મસ્ત બપોરાનો દૂધ પાક મમ્મીના હાથનો બનીને રેડી થઈ ગયો છે અને ઠરી પણ. અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત દૂધ પાક ઠરી ગયો છે અને એની અંદર મસ્ત ડ્રાય ફ્રૂટ ને બધું નાખીને કમ્પ્લીટલી ડન. હો મમ્મી, બાસુંદી જેવો.
થઈ ગયો ને બાસુંદી જેવો.
અને હવે આને ઠરવા દેવાનું છે ને?
હવે જો આગળ ફ્રીજમાં મૂકી દઉં.
ઓકે, એટલે હજી આપણે રસોઈને બે બે કલાક જેવી વાર છે, ત્યાં આરામથી મસ્ત આપણો દૂધ પાક એકદમ ઠરી જશે.
હા હા, આ છે ને આપણે તમે કુકરમાં ધીમે ગેસે કરો ને એટલે આવો કલરનો થઈ જાય ચોકલેટ.
હા,
આની અંદર નહીં કલર,
ઓકે, એકદમ ચોકલેટી કલર. નકર તો મમ્મી દૂધ પાક ખાતા હોય ને તો ફ્રૂટ સલાડ જેવું લાગે.
હા એ સફેદ નહીં, આની અંદર જો નહીં કાંઈ કલર કે નહીં કાંઈ કે વસ્તુ નાખ્યા વગરનો.
હા
આને મેં હાડા આઠે મૂક્યો તો તે હાડા નવે કાઢ્યો.
હા, સાડા નવે કાઢ્યો આપણે.
એક કલાક ધીમે ગેસે દૂધ નાખવાનું, દૂધનો એક ઉફાળો આખો આવી જાય એટલે ખાંડ નાખવાની અને ડ્રાયફ્રૂટ એલચી બધું નાખીને પછી હાવ એકદમ સ્લો ગેસે એમને રેવા દો, તે આવા કલરનો એની મેતે મેતે થઈ જાય.
દૂધ નાખીને પછી એની અંદર શું શું નાખ્યું તું? હમ હા, ઓકે. એટલે મેં મને તેમ કે આમાં મમ્મી ખરેખર કાંઈક નાખ્યું છે હો, એકદમ બદામી રંગનો થઈ ગયો છે.
ના ના, ચોકલેટી પાવડર જેવો. અને તમે ખાવ ને તો ચોકલેટ ખાતા હોય એવો લાગે, મસ્તીનો લાગે.
હા હા,
કોક ટ્રાય કરી જોજો બધાય. આ પછી ફાસ્ટ ગેસે મારી જેમ કોક એમ કે કે ભાઈ એણે કીધું કુકરમાં દૂધ પાક કરવાનો,
પાકું પાકું. કુકરમાં ફાસ્ટ ગેસ નહીં તો ઓલી સીટીઓમાંથી ઉભરે ઉભરે બારો આવશે બધો.
દૂધ ઉભરાઈને બારો આવશે.
એટલે એવું છે. એટલે મમ્મી કહે છે એકદમ મસ્ત આપણો દૂધપાક બદામી રંગનો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.
ઓલો શું છે, તમારે હલાવ્યા ન કરવું પડે.
ઓલું તો મમ્મી ધીમા ગેસે આપણે હલાવવું પડે, નકર બેસવાની બીક લાગે.
હા, આ જો સેજે બેઠો ન હોય અને એકદમ હાઈ ક્લાસ.
સેજે નહીં, જો આપણે કર્યો છે કુકરમાં, મમ્મીએ સીટીઓ મારી છે પણ સેજે બેઠો નથી.
સીટીયું નથી મારી ઓ ભાઈ.
સીટીઓ સીટીઓ નહીં, ધીમા ગેસે સુર સુર થવા દેવાનો, નકર મારી જેમ પાંચ સીટીઓ કરો બંધ એટલે બધું બળી જાય ને વયું જાય,
હા હા, દૂધ બધું તમારું વયું જાય પછી એકવાર ઉભરાના પછી બંધ ન થાય.
બંધ. આ હમણાં જ મમ્મી એવું થયું હતું કા આપણે અત્યારે કે હાડા નવે મમ્મીએ બંધ કર્યું તો હજી થોડીક હવા હતી, તો મેં મમ્મીને કીધું, મેં કે મમ્મી હવા કાઢી નાખો, તો મમ્મી કે હવા કાઢીને તો બંધ નહીં થાય એટલું દૂધ બારું આવશે એવું છે.
હા. હમ. હા, આ દૂધ બારું આવી જાય.
તો ચાલો હવે આપણો દૂધપાક બનીને મસ્ત રેડી થઈ ગયો છે. આજે સોમવાર છે એટલા માટે સ્પેશિયલ આપણા માટે દૂધપાક બન્યો છે ઘરે. તો આને હવે ઠંડો થવા મૂકી દઈએ અને વિશાલ આવશે એટલે એમને જરૂરથી એક ગ્લાસ ટેસ્ટ કરાવશું. અને ફાઇનલી આપણો દૂધપાક પણ રેડી થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. અહીંયા આપણે રીંગણા બટેકા પણ કટિંગ કરીને લઈ લીધા છે. તો જેમ મેં બધી લેડીઝને કીધું હતું એ પ્રમાણે કે ભાઈ ભરેલું શાક તમારે કોઈ પણ બનાવવું હોય તો આપણી સિગ્નેચર પ્રોડક્ટ ભરેલા શાકનો મસાલો ઇન્સ્ટન્ટ તમે બે જ મિનિટમાં ભરેલું શાક તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચે આપણે આપણું ભરેલા શાકનો મસાલો લઈ લીધો છે, જેટલી ક્વોન્ટિટી જોતી હતી એ પ્રમાણે, અને ટમેટા ઉપરથી કટિંગ કરીને લઈ લીધા છે. હવે આમાં છે ને મીઠું અને ગળપણ આપણે નાખેલું જ છે. મસાલો રેડી થાય એટલે એકવાર ટેસ્ટ કરી લેવાનો. અને મીઠું જે છે ને એ આપણે જે શાકનું પાણી બી આવી જાય ને એ અકોર્ડિંગ નાખેલું હોય છે. એટલે તમે શાકમાં મસાલો ભરી લેશો ત્યાર પછી શાક ચડવા માટે થોડું પાણી એડ કરશો ત્યાં સુધીનું તમામ મીઠું આની અંદર ઇન્ક્લુડિંગ છે. ટેસ્ટ તમારે ખાલી ગળપણનો જ કરવાનો છે. તો હવે આની અંદર આપણે ધાણા એડ કરી થોડું તેલ ઉમેરી મિક્સ કરી આપણું જે રીંગણા અને બટેકા છે એ ભરી લઈએ. And finally we are here, કારણ કે બહુ બધા દિવસોથી અમે લોકો ડિસાઈડ કરતા હતા ભાઈ કે બર્થડે ગિફ્ટ બર્થડે ગિફ્ટ, પણ કઈ બર્થડે ગિફ્ટ, આજે ફાઇનલી શુભ દિવસ આવી ગયો છે.
અત્યારે બતાવી જ દઈએ છે કા સરપ્રાઈઝ જેવું કંઈ રાખવું નથી.
કારણ કે સોળ તારીખે પહેરવી જ છે, એટલે પછી મેં કહ્યું બતાવી જ દઈએ.
હા
અને એમને પહેલા હું ને આરવી લેવા જવાના હતા, પછી મેં કીધું અમે લઈએ અને વળી ન ગમે ને પાછું ચેન્જ કરવા આવવું ને એ મેં કીધું ચેન્જ કરે તો મારું મને ઓલું થાય.
હા હા એટલે મેં અગાઉ જ તને પૂછી લીધું ને, એડવાન્સમાં મેં પૂછી લીધું શું લેવાનું છે.
પૂછી લીધું કે તને શું દેવાની છો મને.
હા, એટલે મને જોડે લઈને જ જાજે.
એક તો બહુ મોટી સરપ્રાઈઝ તો હું આપું જ છું એને સોળે, પણ એ બહુ મોટી સરપ્રાઈઝ સાથે પહેરવા માટે તો થોડું ઓલું આપવું પડશે ને.
આ શૂટ થશે.
હા, સૂટ થશે એમ એની સાથે. તો હું ને આરવી, આરવી જ મને કહેતી હતી કે આપણે બે જઈએ, પછી મેં કીધું ના આવે, હું ને વિશાલ જ જઈએ છીએ, એમને જેવા ગમે ને એવા જ અપાવું એમ.
ચાલો, ઓકે. હા, એ બરોબર છે, પછી નથી ગમતા.
તો જો બહુ બધી મસ્ત મસ્ત વેરાયટીઝ અમે લોકો નીકાળીએ છીએ, તો જે પછી અમારે વિશાલને સુટેબલ થશે એ ફિક્સ એન્ડ ફાઇનલ કરશું.
કેવા લાગે છે આ?
આ મસ્ત લાગે છે, આમાં પણ તમારે આંખો નથી દેખાતી.
હે ને, આંખ નથી દેખાતી, સિલ્વર છે આ બધું. બ્લેક હોય ને, બ્લેક શેડમાં એ.
આ બહુ મસ્ત દેખાશે, આ ટ્રાય કરો તો.
બ્લેક ગ્રે.
હમ આ મસ્ત દેખાય છે.
હમ, આ મસ્ત લાગે છે. હા,
ઓલા ટ્રાય કરો તો વિશાલ. એક આ બી બહુ સરસ છે, એની સાઈડ એટલી સરસ દેખાય છે.
આવીને પેલા આજ પહેરે ને આપણે.
આજ પહેર્યા હતા.
હા,
ઉપર બી છે, હા ઉપર બી થોડું છે, અને સાઈડની ફ્રેમ એટલી સરસ લાગે છે, બહુ મસ્ત લાગે છે.
જોઈએ હવે નવા નવા આપણે કલેક્શન તો ઘણા છે, હજી જોવાના બાકી છે આપણે.
નવા નવા બહુ બધા કલેક્શન નીકાળ્યા છે. એક આ બી છે, એક આ બ્લેક બી છે. આ જુઓ તો
હા, મને બ્લેક જ બહુ ગમે ભાઈ.
પણ તમે પહેલેથી બ્લેક પહેરો છો.
હમ એ મસ્ત છે.
ના, અલગ જ શેપ છે આવ.
નહીં, પણ આખું ઇમ્પોર્ટેડ છે જો.
હા છે મસ્ત, પણ આખો અલગ જ શેપ છે.
હા,
કારણ કે આ જો બહુ બધી અલગ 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 વેરાયટીઝ છે, પણ વિશાલને જવું છે બ્લેક ઉપર, એટલે હવે ઈ અકોર્ડિંગ આમાં જોઈએ.
જોઈએ આપણે ફાઇનલ ક્યાં કરીએ છે ને એ તો આપણે બર્થડે પર જ બતાવીશું.
યસ, ઈ તમને બધાએ બતાવશું સીધા સોળ ઓગસ્ટે આઠમના દિવસે, ઠીક છે?
હા હા,
ચલો આમાંથી ટ્રાય કરીએ વન બાય વન.
ચાલો ચાલો.
અને આ વિશાલે નીકળ્યા છે, તો મસ્ત આખો યુનિક શેપ છે.
ઇમ્પોર્ટેડ છે આખા.
સાઈડ ફ્રેમ દેખાડ વિશાલ, એની સાઈડ ફ્રેમ બહુ યુનિક છે.
જો, છીપકલી ગરોળી બેઠી છે.
ગરોળ નથી ના, ઓલો છે ક્રોકોડાઇલ.
તો ડ્રેગન છે. પેન્થર પેન્થર પેન્થર.
ચિત્તો છે.
હમ ચિત્તો
હા અચ્છા, બેઠો છે
છે યાર.
લાગે તો મસ્ત સાઈડ થી, બાકી એમ લાગે છે લુક.
સારો લાગે
હા, પણ તમને ઓલું ગમે જ ને સ્ક્વેર.
એ છે. પછી બીજા એક છે, એક આ બે, આ મને ગમ્યા હતા પણ તું ના પાડે છે.
ઘણા બધા વિશાલ ટ્રાય કરે હે, એક આય અને ગઈમાં. આમાં હારું થયું હું નારવી નો આવ્યા, અમને ગમત એને ગમત નહીં.
તમે ક્યાં લેવાના હતા એ તો કયો.
મને તો જે ગમત હું લેત, પછી વિશાલ કહે કે નહીં ઈ મને ન ગમે.
પછી મારે માપ સાઈઝ તો કરવી પડે ને.
હા ઈ છે હો, ઈ વાત સાચી તમારી. તો જો આટલી બધી ઢગલા બંધ ડિઝાઇન્સ જોઈએ છે અમે, તો હવે આમાંથી ફિક્સ એન્ડ ફાઇનલ કરશું.
ચાલો હવે જોઈએ, હવે
પછી જો એવું લાગશે તો મારા માટે જોશું કલેક્શન.
જોઈએ.
તો કેમ જોઈએ?
હા, નહીં જોઈએ એમ કહું છું.
હા એમ જોઈએ, હા એમ પછી અત્યારે જ.
પછી અત્યારે નહીં.
તો એ જો મસ્ત મસ્ત અલગ અલગ છે, તો જે બે ત્રણ અમને ફાઇનલ ગમી છે એમાંથી કોઈ એક ફાઇનલ કરશું.
હમ
આ તો શરૂઆતથી આવ્યા ત્યારથી જ પહેલા ટ્રાય કરે છે.
આ એક ગમે છે, આ ધ્યાનમાં આવે છે.
આ મને ગમે છે વિશાલ, આ ને ઓલી ગ્રીન વાળી
હમ મસ્ત છે. તને બી બહુ મસ્ત લાગે છે પાયલ.
હે ને, તો મને તો ગમી ગયા, મને તો એક જ ગામમાં ગમી ગયા.
હું આખો દેખાવ છે જો કેમેરામાં. અને બીજા બી એક એવા હતા ને કા?
આ મેં મિની પસંદ કર્યા હતા, આવા મેં મુંબઈથી લીધા હતા, પણ મારે ક્યાં ખોવાઈ ગયા.
હા હા હા
આમાં કેવા હતા ખબર, આ કેમ ચોરસ છે, એમાં મિની રાઉન્ડ હતા, એ મિની રાઉન્ડ ક્યાં ખોવાઈ ગયા મારા, બહુ મસ્ત હતા.
હા હા.
દેખો
આમાં તો ખાલી આંખ જ ઢકાય છે.
આ ખાલી આંખ જ ઢકા હે, અલગ જ લાગે કઈક.
હા, તારા જોશું પછી આપણે. પણ તારે તો ચશ્મા ઓલરેડી છે જ ને.
ઈ એ નંબર વાળા થઈ જાય છે, ભાઈએ કીધું સનગ્લાસમાં નંબર, એટલે પછી મારે કઈ ટેન્શન નહીં ને.
હા હા,
આ કયો તો વિશાલ સિમ્પલ ને સોબર, આમાં તારે હાટે નવું કરાવવું હોય તો કરાવી લે.
એવા કરાવી નાખશું એકવાર. હા, આમાં જે ઓલું નિશાન પડી જાય છે ને એ સરખું કરાવી લઈએ આપણે, બરોબર?
એટલે ચાલ, આ જ મસ્ત લાગે છે મારા ઉપર,
બહુ મસ્ત લાગે છે ખરેખર. સાચી ને ભાઈ?
આ જ સરસ લાગે છે.
શૂટ થાય છે વધારે.
અને વિશાલ માટે ફાઇનલી અમે લોકોએ ચૂઝ કરી દીધા છે, જે લીધા છે એ પેક બી થઈ ગયા છે, એટલે જે લીધા છે એ તમને લોકોને બર્થડે પર દેખાડવામાં આવશે.
પેક થઈ ગયા છે. મારા બર્થડે પર બતાવશું.
આ આવી ગઈ છે વિશાલની ગિફ્ટ, જો કે બે ગિફ્ટ થઈ ગઈ છે અત્યારે, તો હજી બહુ બધી ગિફ્ટ આપવાના છીએ, પણ એ અલગ અલગ સેલિબ્રેશન થશે ત્યારે આપશું તમને.
હા હા,
એ તો વિશાલ માટે સરપ્રાઈઝ, એ મારી રીતે હવે હું લઈશ, મને ગમે એવું.
ઓકે ઓકે, વાંધો નહીં તમ તારે.
રેડી? ચાલો ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે અત્યારે ઢેફલી પાડવાના કામકાજ ચાલુ છે અને પપ્પાનો સામાન આવ્યો જ પાછો ઘરે.
એટલે જો બે પટ્ટી ઉખેડવાની બાકી રહી ગઈ છે. આમાં મમ્મી ઘણી વાર એવું થાય કે કદાચ જો કોકને બેહાર્યા હોય નવા નવાને અને પૂરા આંકા ન પડે અંદર
હા, અંદર રાંકા ન પાડ્યા હોય ને તો અડધો અડધ બટ ભૂકો કરે.
તો ભૂકો કરે. તો અત્યારે જો મેં મસ્ત આંકા પાડી દીધા હતા સવારે અને અત્યાર સુધી મસ્ત ઠર્યો છે.
હમ
તો હવે હવે ઠરી ગયો છે મસ્ત.
હવે ઠરી ગયો હાવ, સવારનો છે ને એક ધારો.
એટલે એક ખાલી આમ અડાડીએ ને એટલે આખી લાઈન છૂટી પડી જાય અહીંયાથી.
હા, જો આ પડી ગયા પીસીસ.
હમ નગર પીસીસ જ ન પડે. તો અત્યારે જો આપણા મસ્ત માંડવી પાકના પીસીસ પડીને રેડી થઈ ગયા છે. અડધો તો ઓર્ડર માટે જતો રહ્યો છે અને અડધો છે એ હવે મસ્ત ડબ્બામાં ભરી લઈએ.
હમ
અને ફાઇનલી અહીં જો મસ્ત હવે પીસીસ પાડી લે. મમ્મી એનું કામ કરે ને આપણે આપણા પીસીસ પાડીએ, કારણ કે પછી જવું છે માર્કેટ. વિશાલ માટે થોડી ઘણી મમ્મી ગિફ્ટ લેવાની છે.
એમ ને
બર્થડેમાં તો આપણને કેટલી બધી ગિફ્ટ આવતી કા ગળામાં પહેરવાનું ને એ. મમ્મી આલ્બમ ક્યાં છે?
એ પડ્યા ઓલા ઠેલામાં.
હા, તો હમણાં જો ફ્રી થાય ને તો બધાને મારા બર્થડે નો આલ્બમ બતાવે. મેં વિશાલને કીધું તો મેં કીધું જીદ કરીને પરાણે ભાવનગરથી ફ્રોક લેવા રહેવું હતું ને.
તો
ભાવનગર આપણે કાંઈક કામ હાટું ગયા હતા, લગભગ કોક હાટું ગયા હતા, ભાવનગરથી જ બાએ લેવરી બાએ લઈ દીધું હતું.
હા હા, ત્યાં ત્યાંથી લીધું.
અડધા પૈસા મમ્મીએ નાખ્યા હતા ને અડધા પૈસા બાએ નાખ્યા હતા એ સમયમાં, કારણ કે હા ત્યાં અમારો બર્થડે આવતો હતો તે ફ્રોક ગમી જ ગયું મને.
ત્યાં ક્યાંક ગયા તા, કોકના પ્રસંગમાં ગયા તા.
મેં કીધું આ વ્હાઈટ અને લવંડર હતું, બહુ મસ્ત ફ્રોક હતું.
ફ્રોક સરસ હતો.
મેં કીધું એ ફ્રોક જ લેવું છે મારા બર્થડેમાં, એ જ પહેરવું છે. એટલે અત્યારે તો જો બર્થડે યાદ આવ્યો એટલે મને યાદ આવ્યું. એટલે બધા અમારા ત્રણેયના બર્થડે દસ દસ વર્ષે ઉજવ્યા હતા કા મમ્મી?
હા, બધાયના આલ્બમ છે ત્રણેયના.
ત્રણેયના આલ્બમ છે. મારો આલ્બમ આપણે સ્પેશિયલ સાસરિયા લઈ જશું, તમને બધાને ન્યાય બતાવશું ને અહીંયા થોડી ઘણી તમને હું હિન્ટ દેખાડીશ.
એમાં સ્પેશિયલ તમારા આખો આપણે કેમેરો લઈને ઓલા આસુ કાકા આવ્યા હતા તો તારા આખા કેમેરાના આપણા બધાને ફોટા પડ્યા હતા.
હા હા, મારા સેપરેટ આખા ફેમિલીમાં ગિફ્ટ બધી આવી હોય, બહુ બધું આમ મસ્ત.
હા.
અને આવી તમને લોકોને મેં પ્લાન્ટ્સ તો બતાવ્યા નથી, એટલા સરસ સરસ આપણે ઓલી વેલ થઈ ગઈ છે આખી, અને લીંબુડીમાં લીંબુ મસ્ત આવવા માંડ્યા છે.
હમ
અને આજ તો મમ્મી જો મસ્ત આપણે અત્યારે પીસીસ પડીને રેડી થઈ ગયા છે આખી ચટણીમાં.
હા, સરસ થઈ ગયા.
અને વિશાલીને બધા ટેસ્ટ કર્યો ને બહુ બધાને માંડવી પાક ભાવ્યો કે બહુ સરસ છે.
એમ ને.
એક ખાય ને તો એ વ્યક્તિ બીજું બટકું હારું હારું ઉપાડે. એટલે જે જે લોકોને ફરસાણ, માંડવી પાક, સ્વીટ અને બીજું આપણે પ્લસ આપણે શ્રાવણ મહિનો ચાલુ છે અત્યારે, તો એમાં શું શું ખાઈ શકાય એ રિલેટેડ ઇન્ક્વાયરી કરવી હોય. બાકી ફરસાણમાં તો તમને બધાને ખબર જ છે કે વેસે પૂરી, કારેલા પૂરી, સમોસા પૂરી ને બધું જ. તો એ રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી તો નીચે ઓલરેડી નંબર આપી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો.
મમ્મીના હાથનો ખજૂર પાક પણ બનીને રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત લાડુડી વાળી દીધી છે, કારણ કે અંદર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે ને પ્લસ કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો. તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સુખડીના પીસીસ પડીને પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને ડબ્બામાં પેક કરી આપણે નીકળીએ. અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી. એન્ડ ફાઇનલી અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે જઈએ છીએ મસ્ત ગિફ્ટ લેવા, કારણ કે ગિફ્ટ તો બહુ બધી છે એમ. એટલે કાલના બ્લોગમાં તો તમને લોકોને કહેશું કે આમ કઈ ગિફ્ટ છે એમ, અને બહુ મોટી જે આઠમ ઉપર આપણે રિલીઝ કરવાના છીએ. અને અત્યારે તો જે નાની મોટી નાની મોટી ગિફ્ટો છે જે આપણે બંચ ભેગું કરવાના છીએ એ તો તમને બધાને સાથે લઈને ચાલશું. તો ચાલો હવે જઈએ હું અને આરવી બંને ગિફ્ટ લેવા. ફાઇનલી અત્યારે હું ને આરવી મસ્ત આવી ગયા છીએ કે તમને બધાને ખબર જ છે કે હમણાં છેલ્લા ત્રણ ચાર દિવસથી હવે બર્થડે બર્થડે બર્થડે, તો અત્યારે અલગ અલગ કોમ્બો અમે લોકો રેડી કરીએ છીએ હર વખતની જેમ જે ગયા વખતે અમે લોકોએ રેડી કર્યો હતો એ. તો એમાં સિચ્યુએશન આરવી કેવી થઈ છે કે આકાશ જીજુ ને દીદી હવે છે ને અહીંથી કિચન લઈ ગયા હતા, એક બહુ મસ્ત લઈ ગઈ તેમના માટે. તો સિચ્યુએશન એવી થઈ કે ચાવી જ ખોવાઈ ગઈ, તો પછી ચાવી નો મળે ને કિચન એ નો મળે. તો હવે અમારી છે ને નવી બનાવેલી ચાવી આમ નામ છે બિચારી કિચન વગરની. તો મને મસ્ત ઓપ્શન મળી ગયો ગિફ્ટમાં, જે મારો કોમ્બો આખો દસ બાર ગિફ્ટનો રેડી કરવો છે એમાં કે ભાઈ કિચન એક દઈ દઈએ. તો જો અહીંયા બહુ બધી લોટ્સ ઓફ વેરાયટીઝ છે, કારણ કે એમને જે યુઝફુલ છે એ બધા આ જ ટાઈપના કિચન છે કે ભાઈ કડી ટાઈપના. તો એક જો આ મને બહુ ગમ્યું છે કે મસ્ત છે એમ સિમ્પલ એન્ડ સોબર, અને એક આ વેરાયટી ગમી છે. તો હવે આ બેમાંથી કોઈ એક ફાઇનલ કરશું. આની પહેલાં જે લીધું હતું ને આવું જ હતું સ્ક્વેર શેપમાં. તો હવે જોઈએ અલગ અલગ ઘણી બધું છે, એમાંથી આપણે સિલેક્ટ કરીએ કિચન, એની સિવાય પછી આરવી સજેશન આપશે ને જીજુ માટે કે શું નવું નવું આપણે એના માટે લેવું. તો ચાલો હવે ફાઇનલ કરી નીકળીએ.
અને ફાઇનલી આપણે મસ્ત ગિફ્ટ વિફ્ટ લઈને આવી ગયા છે પાછા ઘરે. અને આરવી કહે છે કે એમ તાત્કાલિક સજેશન નહીં મળે, કારણ કે બહુ બધી ગિફ્ટ લેવાઈ ગઈ છે. કા આરવી?
યસ, તો હવે આપણે કંઈક ગોતવું પડશે એની માટે.
કાંક આરવી ગોતવું પડશે. ગયા વખતે મસ્ત સજેશન આપ્યું હતું તે.
પણ તે શોપ ઉપર ઊભીને જ કીધું હતું કે આરવી કંઈક ડિસાઈડ કરે. આમ ડિસાઈડ કરીએ પણ એવું બધું આઈડિયા ન હોય, મીન્સ કે આપણે થોડુંક આમ ખોજ કરીએ, સર્ચ કરીએ થોડુંક.
હા, ખોજકામ કરવું પડશે. પરફ્યુમ તો મેન આરવી ઓનલાઈન મંગાવી લીધો છે, એટલે એ તો સીધો ડિલિવર થઈ જશે. પરફ્યુમ થઈ ગયો, કિચન થઈ ગયું, ચશ્મા થઈ ગયા,
મેં બહુ પહેલાં એકવાર આમાં જોયું હતું ને તો મને યાદ હતું, મેં કીધું હું તને ગોતીશ ને તો એવા લાગશે આપણે ઘરે જઈને શાંતિથી ગોતીએ.
ગોતશું.
પછી
કિચન થઈ ગયું, પછી શૂઝ થઈ ગયા, શર્ટ થઈ ગયો. હવે કંઈ ઘટે છે તને? એટલે પર્સ તો એની પાસે છે, ઓલું વોલેટ જે કહીએ, વોલેટ તો એની પાસે છે, એટલે એ તો કંઈ ખર્ચો નથી.
વોલેટ તો હોય જ. પછી તે કીધું હમણાં તારે કંઈ બનાવવું એવું નથી, કદાચ જીજુ નથી પહેરતા ને કર. મેં તને કીધું હતું ખબર તમારી પાસે ઓલરેડી છે એવું સિલ્વર કલરનું કંઈક આમાં લખીને બનાવે છે, કરાવે છે.
હા હા, એ બનાવે કાં કંઈક ઓલું ઓનલાઈન.
હા, એ સરસ આવે, પણ હવે એમાં બહુ બધો ટાઈમ જાય એમ છે.
બહુ બધો ટાઈમ છે, એટલો બધો ટાઈમ નથી આપણી પાસે. અગિયાર તો થઈ ગઈ, બાર તેર ચૌદ પંદર, ચાર દિવસમાં.
એટલે તારે બોક્સ કમ્પ્લીટ કરવામાં એક બે વસ્તુ જે ઘટે છે ને એમાં હમણાં જોઈ લઈએ આપણે.
એક આરવી ચોકલેટ જો મસ્ત આપણે બનાવશું ને એમાં શર્ટ, હા શર્ટ છે એમાં વિયર, પછી કિચન છે એમાં હેંગિંગ, પછી સ્વીટ છે ચોકલેટ એમાં ટેસ્ટ, પછી ચશ્મા છે એમાં સાઇટ.
ચોકલેટ તો ઠીક છે, સ્વીટ્સ તો સ્વીટ્સ ને હા તો હેંકી લીધી, હેંકી રૂમાલ
રૂમાલ લે એની પાસે ના, રૂમાલ મે બી એની પાસે છે, આખું બંચ છે. તો બીજું હવે તમને કંઈ યાદ આવતું હોય તો અમને થોડુંક જણાવજો, સર્ચ કરજો.
હું હમણાં એમાં સર્ચ કરી લઈએ આપણે થોડું.
એટલે આમ યુનિક યુનિક હોય ને કંઈક, એમ કેમ આમ ચશ્માનું તે સજેશન આપ્યું હતું, તો ચશ્મા તો આપણે એને લઈને જ સીધા લઈ આવ્યા, એટલે એનો તો કંઈ પ્રશ્ન ન આવ્યો.
હમ
એટલે ચશ્મા મળી ગયા, કિચન આપણને ગમે એવું લીધું છે. પછી શૂઝ છે અને શર્ટ મસ્ત લઈ લીધો છે.
હજી એક બે વસ્તુ ઘટે છે એ હું તને કહું, મેં જોયું.
એક એની ફેવરિટ ચોકલેટ લઈ લેશું આપણે.
હા,
તો હવે એ વિચાર કરશું એ રિલેટેડ કાંઈ પણ. અને સોળ તારીખે મસ્ત ધમાકેદાર સરપ્રાઈઝ આપશું. અત્યારે અમે વાત કરતા હતા ને બર્થડે બર્થડેની, મેં કીધું અમારા બર્થડે ટાઈમમાં તો મેં ગિફ્ટની વાત જ અલગ હતી યાર. નકરા કંપાસ ને કંપાસની અંદર પાછા પેન્સિલ, ઇરેઝર ને ચોખો જ દેતા મને તો. એટલે બધાને એવું આવતું અને અલગ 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 બહુ બધી ગિફ્ટ્સ.
બધાને આવતું એવું જ બધું આવતું. ઓલા કલર્સ આવતા આપણે ખબર, વોટર કલર્સ,
આ વોટ કા સ્કેચ પેન કલર આપે ગિફ્ટમાં, કા પછી પેન્સિલ આપે, પેન્સિલ ઇરેઝર ફૂટપટ્ટી નહીં આપે, એ જ થાય.
વોટર કલર. અત્યારે સ્ટડી કરતા એટલે આપણને યુઝફુલ તો એ જ બધી વસ્તુ થવાની હોય.
અને નાના નાના ને હા,
આપણે લેવાની હોય કંઈ ક્યારેક અમુક કલર્સ બગડી ગયા હોય તો આપણને પેક આપી દે એમ બધા.
અને કા કંપાસ આવતા, એની સિવાય કાંઈ ન હોય, એ રિલેટેડ બધું આવતું મસ્ત.
હા, એવું બધું આપતા આપણને જે ડેઈલી આપણે કરવાનું હોય યુઝ એ આપતા.
એટલે એ જો આજે ટાઈમિંગ રહેશે તો આજે, અધરવાઇઝ કાલે તમને હું બધાને મારો બર્થડેનો આલ્બમ બતાવીશ. એટલો સરસ અને મસ્ત, એમાં હું નાની એવી લાગતી અને એ તમે જીદ કરીને જે ફ્રોક લેવડાવ્યું છે, અને એ પાછું તે તો ફોટા પડવાનો એટલો શોખ હોય નાના હોય એટલે, તો એ બધા કંઈ ફોટોગ્રાફી કંઈ આવી છે.
હમ આપણે નાના હતા ને, મારે તો એવું છે બા, એટલો બધો ફોટોગ્રાફીનો શોખ તો નથી ખબર, પણ મારા રેન્ડમ ક્લિક જ આવ્યા. બધા એમ કહેતા કે તું નાની હતી ને તો ફોટા પાડે ને એની સામે ન જતું, બધી જગ્યાએ જો પણ એની સામે ન જો, બહુ જીદ કરતી.
એમની સામે ન જો, પણ છોકરા પણ રહેતા જ નહીં.
અને એમને એટલે પછી ત્યારે તો પરાણે પપ્પાએ કીધું કે તું જોતી નહીં ને તો તને પછી રેન્ડમ ક્લિક્સ આવતા, હું નીચે જોતી હોય કે રમકડાથી રમતી હોય, હું પાડવા જ ન દઉં ફોટા.
હા હા, રમકડાથી રમતા હોય એ રીતે બધે એમ જ હોય.
મને ત્યારે નાની હતી ને તો બીક લાગતી ને ડર લાગતો ને એવું બધું બહુ થતું, એટલે પેલા તો ફોટા જ ન પાડવા દેતી હું કોઈને. હવે એટલો જ ઊંધું થઈ ગયું.
ઊંધું થઈ ગયું, એટલો જ શોખ થઈ ગયો, ટાઈમ નથી એવું છે.
શોખ છે પણ હવે ટાઈમ નથી, એવું છે.
તો ચાલો, આજ તો વિશાલ કઈ આવશે નહીં, હમણાં બે દિવસ તો બહુ મોજ કરીએ છીએ આપણે. તો સારું હાલો, હવે નીકળીએ ધીમા ધીમા જઈએ, લેટ થઈ ગયા.
હા હવે જાય હો, અમે લેટ થઈ ગયા છે.
ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે પાછા કિચનમાં. મસ્ત આપણે બહાર ગયા હતા, શોપિંગ વોપિંગ કરી, આરવી સાથે બેઠા ઘણી વાર, અને અત્યારે કિચનમાં તો આજે તો બહુ બધું મેનુ બનવાનું છે. ભાઈ માટે હેનું શાક બનવાનું છે,
આપણી માટે આજે તુરિયાનું શાક, કારણ કે આપણે સોમવાર રહ્યા હતા અને રેવાણો નહીં બહાર કાંઈ નહીં ને, તો હવાનું એટલું બે એટલું બેન હું કંટ્રોલ કરતો હતો ને તો કાંઈ નહીં, વેફર ખવાઈ ગઈ.
પણ નો રહેવાનો. હા, ઓહો, હા હા હા, ઓહો,
ઓલી વેફર બિસ્કિટ આવે ને એ વાળી વેફર, આપણે કેળાની ને તીખી વેફર ને એ બધું ખાધું. અને પછી બેન તો કેવું થયું કે તીખું લાગ્યું ને, હા તીખું લાગ્યું ને તો વેફર બિસ્કિટ ખવાઈ ગયું.
હા, વેફર ઓલો ખવાઈ ગઈ, બિસ્કિટ ખવાઈ ગયું.
મેં તો
યા એવું જ થાય. આ જે શ્રાવણ મહિનો આખો રહેતા હોય ને બિચારાને બહુ ધ્યાન રાખવું પડે.
હા, અને પછી બધા કે હાલે, પણ ઓલો બાપુજીએ મને એક એક્ઝામ્પલ આપ્યું કે કે તમે ચોરી કરો ને પછી માફી માંગો એ ખોટું, કે ચોરી ચોરી જ કહેવાય, એટલે એવું છે.
એ એ વાત સાચી. એટલે હર્ષભાઈ કીધે તૂટી ગયો સોમવાર, જો કે બે તો હરખા રહેવાય જ ગયા એટલે હાલે,
હા, આજે સોમવાર તૂટી, હા બે સરખા રહેવાય ગયા. મારે આખો મહિનો રહેવો, પણ હવે આવતી વખતે નથી રહેવો, કારણ કે આ તૂટી જાય ને પછી ખોટું ઓલું થાય.
તૂટી જાય પછી પાછું ખા સવારે કઈ ખાધું ન હોય આખો દી, એટલે એવું છે.
હા હા, સવારે કઈ ખાધું ન હોય.
તો જો હર્ષભાઈ આટલું શાક, બાની અને દેવ માટે ભીંડાનું શાક, મારે નથી ખાવું એટલે ચિપ્સ અને ચા ભાખરી, મારી અને પપ્પા માટે ચિપ્સ અને ચા ભાખરી, અને મમ્મી માટે ખાલી ચિપ્સ, માંડવી પાક અને ચા થોડોક લેશે. તો ચાલો ફટાફટ બધું મસ્ત બનાવવાનું સ્ટાર્ટ કરીએ.